આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news. રાજકોટમાં મહિલા દિન નિમિત્તે સ્કૂલની બાળાઓને સેલ્ફ ડિફેન્સ કરાટેની તાલીમ અપાઈ. રાજકોટમાં ગઈકાલ આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે રાજકોટ પોલીસમાં ફરજ બજાવતા રાજવીર મકવાણા દ્વારા ફરી એક વખત સ્કૂલની બાળાઓને સેલ્ફ ડિફેન્સ માટે કરાટેની તાલીમ આપવામાં આવી હતી. બાળાઓ પોતાનો સ્વબચાવ કરી શકે તે માટે રાજવીર મકવાણા દ્વારા સતત નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે. રાજકોટની ઘણી બધી સ્કૂલમાં અભ્યાસ કરતી બાળાઓને સેલ્ફ ડિફેન્સ વિશે માહિતી આપી શીખડાવીને પોતાનો સ્વબચાવ કેવી રીતે કરવો જોઈએ તે માટે રાજવીર મકવાણા દ્વારા સતત નિસ્વાર્થ ભાવે ટ્રેનિંગ આપવામાં આવે છે. આ રાજવીર મકવાણા પાછલા ઘણા સમયથી આ બાળાઓને તાલીમ આપી રહ્યા છે. તે માટે મહિલા દિવસ નિમિત્તે રાજવીર મકવાણા દ્વારા ફરી એકવાર શાળાએ તાલીમ આપી હતી અને બાળાઓને સેલ્ફ ડિફેન્સ વિશે માહિતી આપી હતી. તો મહિલા દિનને ધ્યાનમાં રાખી આ દીકરીઓ દ્વારા એક મેસેજ પણ આપવામાં આવ્યો છે.
નારી બેચારી, બેબસ, લાચાર કે દુખિયારી નથી. નારી એક એવું શસ્ત્ર છે જે જીવનના રસોડાથી લઈને યુદ્ધના મેદાનમાં પણ લડત આપી શકે છે.
હાલના સમયમાં તમે જાણો જ છો કે સ્ત્રીઓ ઘણી બધી આગળ વધી રહી છે. જે એવી જ રીતે જો રાજકીય ક્ષેત્રે જોવામાં આવે તો સૌ પ્રથમ દ્રૌપદી મુર્મુ, અને એવી જ રીતે જો અવકાશ યાત્રીમાં જોવામાં આવે તો કલ્પના ચાવલા, અને પોલીસ ખાતામાં જોવામાં આવે તો કિરણ બેદી, આવી જ રીતે જો વગેરે.
આમ તમે જોવો જ છો કે અવારનવાર ન્યૂઝપેપરોમાં આવે જ છે કે સ્ત્રીઓ સાથે કેવા કેવા પ્રકારના દુષ્કર્મ આચરવામાં આવે છે અને નાની બાળકીઓ સાથે પણ દુષ્કર્મ કરવામાં આવે છે. આ દુષ્કર્મ કોઈ બીજા નહીં પણ તેમના આસપાસના વ્યક્તિઓ અને સગા સંબંધીઓ દ્વારા જ કરવામાં આવે છે. દહેજ પ્રથા જેવી પ્રાચીન પ્રથાના કારણે પણ સ્ત્રીનું ઘરમાં જ હિંસા થાય છે અને શોષણ કરવામાં આવે છે, અને આ હિંસાથી ત્રાસીને સ્ત્રીઓ આત્મહત્યા જેવા પગલાં ઉઠાવે છે. અને જો તે સ્ત્રીઓ સેલ્ફ ડિફેન્સ જાણતી હોત તો આત્મહત્યા જેવા વિચારો તેમને વિચાર પણ ના આવી શકે. તેથી સેલ્ફ ડિફેન્સ એ માત્ર એક સ્વ બચાવ જ નહીં પરંતુ આત્મવિશ્વાસ વધારવાનું પણ એક માધ્યમ છે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.